ભૂમિ, લે ક્યાં ગઈ ભૂમિ? લે, આ કેમ હોઈ ગઈ? કેમ બટા સૂતી છો? જમવાનું નથી બનાવવું?
ના મમ્મી, તબિયત સારી નથી. ચાલો તો પણ હું બનાવી નાખું.
ના બેટા, તને મજા ન હોય તો આજનો દિવસ હું બનાવી નાખું જમવાનું. તું સૂઈ જા, પછી જાગીને જમી લેજે.
ઓય, ઊભી થતો આમ અને રસોઈ બનાય. મારા મમ્મી ત્યાં રસોઈ બનાવે છે, અહીંયા કેમ મહારાણીની જેમ હુતી છો? તને ખબર ન પડે? તારી હારે મેં લગ્ન જ એટલે કર્યા છે કે મારા મમ્મીને આરામ મળે, અને તું અહીંયા મહારાણીની જેમ હુતી છો. હાલ આમ રસોઈ બનાય.
હું ક્યારનો રાયડું નાખશું? એને મજા નથી ને એટલે હુતીશ. વાતની ખબર હોય નહીં કાંઈ ને મેળો રાયડું નાખવા તે. એ તો જમવાનું બનાવવા ઊભી થાતી જ તી, મેં ના પાડી તી. આવીને રાયડું ન નાખવા મળાય. ક્યારેક પાહે બેહીને માથે હાથ રાખીને પૂછાય તને હું થયું છે એમ. તમારે તો આખી જિંદગી કાઢવાની છે હજી. આવું વર્તન કરીશ તો કેમ ચાલશે? તારે બેન છે, એના કાલ સવારે લગ્ન થશે. એને તારી જેવો ઘરવાળો મળશે તો તને ગમશે?
Sorry mummy.
મને સોરી નથી કેવું. જેને તું જીવનસાથીના રૂપમાં લાવ્યો છે ને એને સોરી કે.
સોરી ભૂમિ.
વાંધો નહીં, આવું તો ચાલ્યા રાખે. થોડું સહન હું કરી લઈશ ને થોડો પ્રેમ તમે આપજો, એટલે આપણું જીવન ચાલ્યા રાખે.
સાથે રહેવા માટે એકબીજાની સમજણ જરૂરી છે. જો સમજ્યા વગર જ એકબીજા ઉપર ગુસ્સો કરશું તો જીવન આગળ કેમ ચાલશે? એના બદલે એકબીજાને સમજો અને ખુશ રહો.